ચલો, આ છે આપણા દક્ષાબેન, અમરધામ આશ્રમ આવી ગયા છે ચાંદલી પાછા, અને અત્યારે બનાવે છે prabhuji માટે સરસ મજાની રોટલી. દક્ષાબેન કંઈક કહેતા હતા, શું કહેતા હતા?
બાનો પ્રેમ જ અલગ છે.
બાનો પ્રેમ અલગ છે, કેવો છે?
બા એમ કહે છે કે ઘડીક કામ કરાય થોડીક વાર તો કંઈક શરીરને સારું રહે.
હા,
પણ ગંગેડી આશ્રમમાં દવા કરાવી ને જુનાગઢમાં, એટલે તકલીફ પડે છે થોડીક.
દવા દવાથી તો આડઅસર થાય, જરૂર હોય એટલી દવા લેવાય.
તડકો પડે છે ને એટલે
પછી તો જો બધાયની વચ્ચે હળી મળીને રહ્યો ને તો સરસ થઈ જાવ.
પથરી થઈ ગઈ છે ને એટલે. પણ બા એમ કે ઘડીક હાલવાનું રાખ, કંઈક નાવા જા.
પતરી કોણ થઈ?
બા એમ કે નવો ડ્રેસ પહેર, મને ટી શર્ટ ગમે છે. બા એમ કે ડ્રેસ.
હા, તો એવું જ હોય ને, સરસ તૈયાર થવાનું, સરસ જીવવાનું, બધાની બધાની વચ્ચે સંપીને રહેવાનું.
બા ઘડીક ખારા થાય, બા ઘડીક ખારા થાય પછી કાંઈ ન હોય. બા
તમને રોટલી કેટલી સરસ આવડે જો હજી. કા કાકી? આ બાજુ અમારે કાકી રોટલી બનાવે, કાકીની રોટલી એવી ફાઇન થાય હો.
બા ઘડીક ખીજાય ને ઘડીક માથે કાંઈ ન હોય.
હાથી એમ જ હોય, ઘડીક ખીજાય ને ઘડીક પ્રેમ કરે ને તો જ તમે બધા ભેગા હાલો, નહીં તો તમે સીધાય ન હાલો. એકે
પછી આમ ઘરે જવાની મન નથી થતું. પછી આમ ઘરે સાંભળે ને પાછું આય સાંભળે, બાય સાંભળે,
ઘરે જવાનું મન ન થતું તો આપણે ઘરે જવું શું કામ જોઈએ?
ઘરે સાંભળે તો ખરી.
સાંભળે તો ખરા, પણ આજ આપણું ઘર.
ત્યાં કંટાળો લેવરાય તો એમ થાય કે આના કરતા ચાંદલી આશ્રમ સારું, ત્યાં પડ્યા રહેવું. ઘરે ઘરવાળો લોહી પીને ત્યારે એમ થાય કાંઈ આવતું રહે. પછી બાને હાલતા ડગલે પગલે યાદ કરી.
બાને યાદ કરે, આપણે જવું જ શું કામ જોઈએ ઘરે?
પછી બા એમ કે ખાવાની ખબર પડે, કામ કરવાની ખબર નથી પડતી, ત્યાં યાદ આવે. ઘરે મેકી જાય ત્યાં યાદ આવે. પછી એમ કે બા તો ખાવું ભૂંડી, બા હારી, એમ કરતા બાના લાવીને રાખી એવું થાય.
બાને અહીંયા લઈ જવા, પછી અહીંયા આશ્રમમાં બધા શું કરશે?
બા ચલાય હારી દે ને બાને રોટલી ફરે, બાની વસ્તુ ફરે, કોઈ બાની રસોઈ ફરે, બાની રસોઈ,
ન તમારી એ સરસ રોટલી થાય, તમે શું ઘટે છે?
બાની વસ્તુ માપસર હોય
એ માવડી અહીંયા લીલા લેર કરવાના કરો ને.
હું શું કરીએ?
ઘરે જ આવું છે હવે
હું આમાં રહી લઈ
ઘરે ઘરે મૂકી
દોઢ બે વર્ષ,
જાય એમ કહું.
જઈશ દિવાળી પછી,
હવે બે વર્ષ નહીં બા, હવે જવું છે.
હું મારામાં રહી.
દિવાળી પછી મૂકી જઈશ હો.
હમણાં વાત જોઈને બેઠા પણ લેવા નથી આવતા. લે અહીંયા દવા કરાવી, કેટલું કરાવ્યું, હવે સેવા કરાવી, દવા કરાવી.
હા, એ આવશે લેવા તેથી આપણે જાહું. લેવા આવે ને ઘરવાળા તે દી વયા જવાનું કા?
બા પી જાય છે કે થોડુંક પાણી પી, પાણી પીવાનું તો જોર આવે બાને.
તો પછી પીવાય ને પાણી,
આવું ઘડીક બાનું મોઢું જોઈને જાઉં. બા બા પી જાય ઘડીક તો મજા આવે.
બાકી જાય મજા આવે. પાણી પીવામાં ખીજાવવું પડે એમ.
બા એમ કે બા એમ કે વહી જા.
તમે બધા લાડુડા થઈ ગયા, કેવા લાડ કરો ને તો ખાવ પીઓ અને તો
આપણે આપણે ઘરે એક દાખલો છે ને, આપણા ઘર પાંચ મહેમાન આવે તો આપણે કેટલા વચાર આવે, એ આ રોટલી કરવાની છે ને આમ કરવાનું છે. પાંચ નણંદુ આવે તો એ ઉપાડો લઈ આપણે. પાંચ નણંદુ મને જ નહોતી ગમતી. અત્યારે બા આટલા માણસો હાથે બા કેમ કરતા?
તો પણ આપણે વિચારવાનું ને, હેરાન નહીં કરવાના બાને, કામ કરવાનું થાય એટલું.
આપણે કોઈ પાંચ મહેમાન આવ્યા હોય તો આપણે કંટાળો લેવડાવી.
પાંચ મહેમાન કંટાળો લેવડાવે તો આપણે તો અહીંયા રોજ આખો દિવસ અખંડ રસોડું હોય તો બાને કંટાળો લેવાય એવું નહીં કરવાનું.
તો એ બા ચાર વાગે ને ચાર વાગે ને એટલે બા એમ કે નાવા જવાનું જ તારે, તો તું ખાટલો ઢાળીને બેઠી રહે.
બાઈ પછી મને એમ થાય કે હું જઈશ ચાર વાગે, ઠંડુ વાતાવરણ તો થવા દે.
એવું નહીં કરવાનું,
આમ પગ ભરે ને એટલે હું નથી જતી.
ચપ્પલ પહેરીને જવાનું.
ચાર વાગે ઠંડુ વાતાવરણ થાય ને નાઈને આવતી રહું.
સરસ, હાલો ભાઈ, રોટલી બનાવે છે જબરદસ્ત આપણા બેન બા.
એ બા હતા ટી શર્ટ પહેરવાનું કહું તો એ ડ્રેસ પહેરાવે. આ એ બા એમ કે ટી શર્ટ ને લેમકો નથી પહેરવો, ડ્રેસ પહેરે.
અને જલ્દી પાછા એકદમ નોર્મલ મોડમાં આવી જાય એવી આપણે બધાય અમરમાને પ્રાર્થના કરીએ.
બા આજ નવો ડ્રેસ હો ને.
નવો ડ્રેસ.
અહીંયા નવો દઉં, પણ હું કહું એમ કરવું પડે.
જોઈ
કાપરમાં બે
બા નવો
અમાર પરમાબેન હમણાં રોટલી બનાવવાના જો.
એ ટી શર્ટ નવું આપ્યું છે, એક લેંગો આપ્યો છે.
હાલો ભાઈ, મળીએ પાછા, દક્ષાબેન સાથે કંઈક વાતો કરશું.
કઈ નહીં.